સુરત કલેક્ટર કચેરી ખાતે રાંદેર તારવાડી વિસ્તારમાં આવેલ શ્રી ગોરાટ હનુમાન મંદિર પાસે વસવાટ કરતા રહેવાસીઓએ કલેક્ટર વતી મહેસૂલ વિભાગના અગ્ર સચિવને આવેદનપત્ર આપ્યું છે. મંદિરની આસપાસના વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સુરત કલેક્ટર કચેરી ખાતે રાંદેર તારવાડી વિસ્તારમાં આવેલ શ્રી ગોરાટ હનુમાન મંદિર પાસે વસવાટ કરતા રહેવાસીઓએ કલેક્ટર વતી મહેસૂલ વિભાગના અગ્ર સચિવને આવેદનપત્ર આપ્યું છે. શ્રી ગોરાટ હનુમાન મંદિરની આસપાસના વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવામાં આવે તેવી માંગ કલેક્ટર વતી અપાયેલા આવેદનપત્રમાં મહેસૂલ વિભાગના અગ્ર સચિવને કરવામાં આવી છે. આવેદન આપવા આવેલા લોકોએ જણાવ્યું હતું કે અડાજણના શ્રી ગોરાટ હનુમાન મંદિરની બાજુમાં રાજન્સ યુનિકાના નામથી બિલ્ડિંગો બનાવવામાં આવી રહી છે. આ તમામ બિલ્ડિંગોમાં ફક્ત વિધર્મી લોકોને જ ફ્લેટ આપવાનું જાહેર કરવામાં આવ્યું છે. શ્રી ગોરાટ હનુમાન મંદિરની આસપાસમાં હિન્દુ સમુદાયની વસ્તી વધારે છે, ત્યારે રાજન્સ યુનિકાના બિલ્ડરો અહીં વિધર્મી લોકોને ફ્લેટ આપવાની જાહેરાત કરી ચૂક્યા છે, જે મામલે અમારો સખત વિરોધ છે. તાત્કાલિક ધોરણે અહીં અશાંત ધારો લાગુ કરવામાં આવે તેવી અમારી માંગ છે. આ સાથે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ભાજપ સરકાર હિન્દુઓના નામે વોટ માંગે છે, પરંતુ હિન્દુઓને જ્યારે સરકારની જરૂરિયાત છે ત્યારે તે મોં ફેરવી રહી છે અને અમારી કોઈ રજૂઆત સાંભળતી નથી. આવનારા દિવસોમાં જો અહીં અશાંત ધારો લાગુ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
જય શ્રી રામ. મારું નામ શિવલહેરી ગોસ્વામી. હું ગોરાટ હનુમાન મંદિરનો પૂજારી છું અને આ મંદિર એક એવું ધાર્મિક આસ્થાનું સ્થાન છે. ત્યાં અનેક લોકો ત્યાં દર્શને આવે છે અને ત્યાં હવે બાજુની અંદર જે મુસ્લિમ લોકો રહેવા માટે થઈને જે ફ્લેટ બનાવે છે એ ખરેખર ધર્મને હાનિકારક છે. તો ખાલી સુરતના લોકો નહીં, ગુજરાતના લોકો અને ભારતના લોકો ત્યાં મંદિરે માનતા માનવા આવે છે. તો પછી આ ભારતની અંદર જે અશાંત ધારાનો કાયદો છે એ કેમ લાગુ નથી? આમ કાંઈ સમજાતું નથી. આ એકવાર અમે રજૂઆત નથી કરી, અનેક વાર અમે આ રજૂઆત કરી, પણ તેમ છતાં સુરતની અધિકારીઓ કે સુરતના જે કાંઈ રાજકારણીઓ હોય, કોઈ હિન્દુ પ્રત્યે કોઈ લાગણી નથી. જ્યારે મત જોતા હોય છે ભાજપને, ત્યારે હિન્દુ પ્રત્યે કેસરી નારો લગાવે છે, કેસરી ભગવાનો ઉપયોગ કરે છે અને ત્યારે ધર્મની વાત આવે ત્યારે કેસરીને ભૂલી જાય છે. ખરેખર આ અન્યાય છે. હવે અમે હિન્દુઓ જ્યાં સુધી પ્રેમથી બધાની સાથે માગણી કરીએ ત્યાં સુધી બરોબર છે, ત્યાર પછી અમારે એવું ન બને કે અમારે ઉગ્ર આંદોલન કરવાની અમારી ફરજ પડે. જય શ્રી રામ.
ગીતાબેન પટેલ, દિવાળી બાગ. અમે આવ્યા છે, આજુબાજુ બધી મુસ્લિમોની વસ્તી છે, બાંધકામ કરે છે પણ તે હિન્દુઓને આપતા નથી. દરેક ફ્લેટ હિન્દુઓને અપાવવો જોઈએ. અમારી ચારે બાજુ એ લોકોના ફ્લેટ થઈ ગયા છે, એટલે એનાથી અમને બચાવો.
40 સોસાયટી છે, 40.
પૂર્વી માનસાતા. અમને ન્યાય જોઈએ છે. હનુમાન ચોકમાં રાજહંસવાળાએ જે બિલ્ડિંગ બાંધ્યું છે, અમને નથી જરાક પણ. આટલા બધા હિન્દુ છે, એની વચ્ચે તમે મુસલમાનને મૂકો છો, તો જરાક તો તમને ન્યાયનો, ભગવાનની તો તમે ફિકર કરો, એની સામું તો જુઓ તમે. દાદી, બહુ બધી તકલીફો પડે છે. મુસલમાન અમારે જે અત્યારે પણ રહે છે ને, જે અમારે ત્યાં, એ લોકોના છોકરાઓ પણ અમને બહુ નડે છે. સ્પીડમાં જાય છે, ચાર ચાર સવારી જાય છે, કોઈ પોલીસો કંઈ કરતા નથી. અમે બહુ હેરાન થઈએ છીએ. નશો કરે છે, નજરની સામે જોઈએ છે, છતાં પોલીસ કશું નથી બોલી શકતી.
Bureau report, S24 news, Surat.